લખપતના પાનધ્રો ખાતે 25મો ગુજરાત લિગ્નાઇટ માઇન્સ સેફ્ટી અને સ્વસ્થતા વીકની ઉજવણી કરાઈ. લખપત તાલુકાના પાનધ્રો જીએમડીસી પ્રોજેક્ટ ખાતે 25મો ગુજરાત લિગ્નાઇટ માઇન્સ સેફ્ટી અને સ્વસ્થતા વીકની ઉજવણી કરવામાં આવી. સાથે મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને સાથે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો.
પાનધ્રો લિગ્નાઇટ પ્રોજેક્ટ ખાતે સેફ્ટી અને સુરક્ષાની ઉજવણી કરવામાં આવી, એ વિશે આજે આપણા અધ્યક્ષસ્થાને જેમ હતું એમની સાથે આપણે વાત કરશું.
आज हम लोग लिग्नाइट माइंस पानध्रो में सुरक्षा सप्ताह जो मनाया जा रहा है, जीएमडीसी और जो चार कंपनियां गुजरात में जो लिग्नाइट के लिए कार्यरत हैं, उसके इंस्पेक्शन के लिए हम लोग आज पानध्रो माइंस आए हुए थे। पानध्रो माइंस में आज जो कार्यक्रम हुआ ये भव्य था। जैसा हर एक बार पानध्रो माइंस का एक कल्चर रहा है, उस तरह से यहाँ पे बच्चे लोगों का रंगारंग कार्यक्रम हुआ। और जैसा कि यहाँ के प्रोजेक्ट हेड ने बताया, यहाँ की जो सुरक्षा है वो 3 साल से लगातार जीरो एक्सीडेंट जीरो इंसिडेंट ये करके जो चल रही है, इसके लिए मैं यहाँ के प्रोजेक्ट इंचार्ज को धन्यवाद देता हूँ और माँ आशापुरा माता से प्रार्थना करता हूँ कि आगे आने वाले समय में भी इसी तरह की सेफ्टी को बरकरार रखेंगे। तथा अभी जो कच्छ में जो नए लिग्नाइट प्रोजेक्ट्स आने वाले हैं, उसके लिए यहाँ के जो मैं गांव के आगेवान का जो मैं सहकार और सत्कार देखा, ऐसे ही सहकार सत्कार आगे भी मिलते रहेगा तो हम लोग ज़रूर अचीव करेंगे। ओके।
આ વિશે અહીંના પ્રોજેક્ટ મેનેજર વિશે વાત કરશું.
આજે ખાણ સુરક્ષા સપ્તાહ અંતર્ગત લિગ્નાઇટ પ્રોજેક્ટ પાનધ્રો ખાતે જે ટીમ મેમ્બર શ્રી રાકેશ સાહેબ તથા એમના અન્ય મેમ્બરો આપણી માઇન્સની મુલાકાતે આવેલા, આપણી માઇન્સનું ઇન્સ્પેક્શન કર્યું અને જે ખાણના સુરક્ષાના નીતિ નિયમો, જે રેકોર્ડ, એ બધું સાહેબની ટીમે આપણી માઇન્સનું બધું ચકાસ્યું છે અને આપણે આશા રાખીએ છીએ કે એમાં બી આપણે સારા એવા ગુણ મેળવી અને આપણી માઇન્સનું નામ ઉજ્જવળ કરીએ. જય સુરક્ષા.
હું Satish Makwana, senior manager stores, અહીંયા લિગ્નાઇટ પ્રોજેક્ટ પાનધ્રો ખાતે છેલ્લા 2 વર્ષ કરતાં વધુ સમયથી અહીંયા કાર્યરત છીએ. આજનો દિવસ પાનધ્રો પ્રોજેક્ટ માટે યાદગાર એ માટે રહેશે કે છેલ્લા ઘણા સમયથી જે પરંપરા આ મેનેજમેન્ટે અને ડીજીએમએસના નેજા હેઠળ આપણને આપવામાં આવી છે, એ જ પરંપરાને આજે અમે લોકોએ નિભાવી છે. ખાણ સુરક્ષા અને સ્વચ્છતા અઠવાડિયાને સફળતાપૂર્વક ઉજવીને આજે અમારી ખાણનું એ રીતે અવલોકન કરવામાં આવ્યું. એની માટેની વિશેષ નિમાયેલી એક ઇન્સ્પેક્શન ટીમ દ્વારા આ ઇન્સ્પેક્શન ટીમે આમ તો પ્રાથમિક રીતે પોતાનો સંતોષ વ્યક્ત કર્યો છે, પરંતુ અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને એની અંદર પણ સારામાં સારા ગુણ મળશે. વિશેષ તો આ ખાણ સુરક્ષા અને ખાણ સ્વચ્છતા એ અઠવાડિયાને ઉજવવા પાછળનું મકસદ એ જ છે કે કેમ કરીને ઉદ્યોગની અંદર આ બધા કર્મીઓ સુરક્ષિત રહે અને ઉદ્યોગની અંદર સફાઈ પ્રત્યે બધા જાગૃત બને. જો ઉદ્યોગની અંદર પોતાના કાર્યસ્થળે પોતે સુરક્ષિત અને સ્વચ્છ જો રહી શકે તો પોતાના જીવનની અંદર પણ એ આ સ્વચ્છતા અને સુરક્ષાનો સંદેશ આગળ લઈ શકે અને પોતાના કુટુંબને અને સમાજને એ સુરક્ષિત કરી શકે. તો આવા આ ફંક્શન દ્વારા ઉદ્યોગ પોતાનું એ રીતે દાયિત્વ નિભાવે છે, જેની અંદર અમે સૌ અને અમારી મેનેજમેન્ટ અને ડીજીએમએસ એ પોતાનું એ રીતે દાયિત્વ નિભાવે છે. તે સૌનો આપણે આભાર માનીએ અને આવા ફંક્શનોની અંદર ભવિષ્યની અંદર પણ આ જીએમડીસી ખૂબ સારામાં સારો દેખાવ કરશે. Thank you.